નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરકાર દ્વારા વિવિધ લાભાર્થીઓના કામ એક જ સ્થળ ઉપર અને ઝડપી થાય તે માટે વહીવટી તંત્ર અને પાલિકા તંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમ રાખી જન્મ, મરણ નોંધ, આવક દાખલા, જાતિ દાખલા, રેશન કાર્ડમાં સુધારા વધારા સહિત આરોગ્યલક્ષી આધાર કાર્ડ સહિતના કામ લાભાર્થી સેવા સેતુ કાર્યક્રમમાં કરાવી શકે તે માટે યોજાય છે. ત્યારે આજે ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારના વોર્ડ નંબર એક, બે, સાત, આઠ, નવનો સેવા સેતુ કાર્યક્રમ સત્તરગામ પટેલ વાડી ખાતે યોજાયો હતો. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, ઉપપ્રમુખ મનોજ પટેલ સહિત આરોગ્ય વિભાગના ટીએચઓ પ્રમોદ કુમાર ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહી સેવા સેતુ કાર્યક્રમ થકી પોતાના જરૂરી ડોક્યુમેન્ટ સુધારા વધારા તેમજ નવા બનાવવા કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે તારે ડાયાબિટીસ કમ્પ્લીટ? અરે, આપણે બીપી વધારે આવતો હતો ને. હે?
સરકારની ગાઈડલાઈન પ્રમાણે ડભોઈ નગરમાં સેવા સેતુના પ્રોગ્રામ બે કરવાના હોય. આજ રોજ એકવીસ તારીખ સત્તરગામ પટેલ સમાજવાડીમાં પહેલો સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં આધાર કાર્ડ નોંધણી, આધાર કાર્ડ સુધારણા, રેશન કાર્ડમાં સુધારણા, દાખલ કરવું, નામ સમીકરણ, જાતિ પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, નમોશ્રી યોજના, પીએમ જેમાં અરજી, મેડિકલ ઓફિસર દ્વારા ઉંમરના દાખલાની કામગીરી, લગ્ન નોંધણી, જન્મ અને મરણ પ્રમાણપત્ર, ઘરેલું નવા વીજ જોડાણ માટેની અરજીઓ, આધાર કાર્ડ, મોબાઈલ નંબર સાથે બેંક એકાઉન્ટનું જોડાણ, પ્રધાનમંત્રી જીવન જ્યોત યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, આવી અનેક ત્રીસ ચાલીસ યોજનાઓનું કામગીરી દરેક વોર્ડનું કામગીરી વોર્ડ સત્તરગામ વાડીમાં ચાલુ છે. આની સાથે સાથે ચોવીસ તારીખે પણ દસરાવાડીમાં બીજો સેવા સેતુનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, તેમાં પણ આ જ પ્રકારની કામગીરી ચાલુ રહેશે. વિસ્તારને અનુરૂપ બે જ પ્રોગ્રામ કરવાના હોય, ડભોઈ નગરને આખું આવરવાનું હોય, અમે એક પ્રોગ્રામ પહેલો સત્તરગામ વાડીમાં રાખેલ છે અને બીજો દસરાવાડીમાં ચોવીસ તારીખે આ સેવા સેતુનો પ્રોગ્રામ બીજો ભાગમાં રાખેલ છે, જેમાં નગરની દરેક પ્રજા આનો લાભ લઈ શકે.